તો નમસ્કાર મિત્રો, આજે આપણે નવી ચેનલ ચાલુ કરીએ છીએ. જોઈએ છે બધાનો સપોર્ટ કેવો મળે છે. આજે હવે હીરા ઘઈ ઘઈને તો હવે હાવ થાકી ગયા થઈ હવે. એટલે જો યુટ્યુબમાં હવે ટ્રાય કરીએ છીએ, આપણે જોઈ લઈએ. બધા જાય છે ડોલર કમાવા, અમેરિકા જાય, કોઈ લંડન જાય. આપણે તો બસ આ ધંધો કરવાનો છે. આ જો હાલે તો વાય છે, નકર પછી હીરા તો બીજા છે જ તે આપણે. તો પછી એટલો બને એટલો સપોર્ટ કરજો. હા, બાકી નકર આમાં કાંઈ રૂમ હાલે એવું છે નહીં આપણે, એવું કાંઈ લાગતું તો નથી હવે બીજું. આ જો આ ઘરે આવી ગયા. આ જો આ છોકરા છે, આ છે મહેક અમારી, આ છે કીર્તન.
હાય. હાય.
ને જુઓ તમે આંધે આ પીડા જુઓ, એના ચોપડા ઘેરે આવે તો આમ તો જો આ બધું ચોપડા ને એનું આ પીડ્યું છે. હજી પેપર આવી જાય ને તારા?
હા.
હાલો.
કેટલા પેપર આવ્યા બોલ?
ચાર.
હા, તે કેટલા માર્ક્સ આવ્યા?
હું આગળ બોલું છું.
હા.
ઘડી ખમો બોલું આગળ.
હા, કેટલા માર્ક્સ આવ્યા કે?
બોલું હો.
ભણવા જાય એમાંય તે હવે અંધું અહીંયા ને અહીંયા પીડ્યું હોય બધું એમણે.
અરે,
હવે એને કાંઈ હરખું મૂકવું નહીં, પછી પાછા ગોતે ક્યાં ગયું અમારું પેન્સિલ ને ક્યાં ગયું શેક લબર ને.
જીકેના પેપરના 19 માર્ક્સ આવ્યા છે.
હા, જીકેના પેપરમાં કેટલા આવ્યા
19 માર્ક્સ.
ગણિત.
ને ગણિતમાં?
ગુજરાતીના પેપરમાં 16 માર્ક્સ આવ્યા છે.
હા, ગુજરાતીમાં, પછી બીજામાં?
અને
ગણિતમાં.
હિન્દીમાં 18 માર્ક્સ આવ્યા છે.
હિન્દીમાં 18 માર્ક્સ આવ્યા, પછી બીજામાં?
હા. બીજા કાઢવા દ્યો.
હા, બોલો બોલો ફટાફટ હાલો.
પછી અંગ્રેજીના પેપરમાં
હા.
20 માર્ક્સ આવ્યા છે.
હા,
અંગ્રેજીમાં 20માંથી 20 આવ્યા છે.
પછી ગુજરાતીમાં પાછું ગુજરાતીમાં 20માંથી 20 આવ્યા છે.
હા, ગુજરાતીમાં 20માંથી 20 આવ્યા.
હમ.
પછી પાછું ગુજરાતી, હા, એમાંય 20માંથી 20 આવી ગયા.
પછી બીજો પાછું ગુજરાતી 20માંથી 20 આવી ગયા.
હા.
અને આજનું લેસન શું છે તમારું?
આજનું લેસન છે
ના, આ ગણિત છે, ગુજરાતી નથી, આ ગણિત છે. એમાં 20માંથી 20 આવ્યા છે.
હો.
હમ. ને તારે?
મારે આસપાસમાં 23 માર્ક્સ આવ્યા, ગુજરાતીમાં 21 આવ્યા.
હા,
કાલ ગણિતની પરીક્ષા છે.
હા, તો અઠવાડિયાનો આપણે એક્ઝામના રિઝલ્ટ આવી ગયા છે. એમાં જો કોકને 18 આવ્યા છે ને કોકને 17 આવ્યા છે ને કોકને પાછા 20માંથી 20 આવ્યા છે. આમ તો આ ભણવામાં કીર્તન કરતા મહેક હોશિયાર છે, એટલે એ તમ તારે ભણી
હાલો,
હા, જાવા દ્યો, જાવા દ્યો.
ભણી તમ તારે કીર્તન કરતા બહુ આગળ જ આવે છે.
હવે આપણા ચોપડા આવા આવે છે.
હા, એવા ચોપડા આવે છે ને. આ પેલા ધોરણના ચોપડા કેટલા છે એ તો તમે જોવો જરાક, કેટલા છે ચોપડા પેલા ધોરણના કહેતો?
6, આ 3.
હા, 3 ને 3 6 ને 3 9 ને 3 12, 12 ચોપડા પેલા ધોરણમાં. એ તો તમે જરાક જોવો,
અમારે ચોથા ધોરણમાં 22 ચોપડા છે
22 ચોપડા ચોથા ધોરણમાં, પેલા ધોરણના 18 ચોપડા. તમે જરાક વિચાર કરો આમાં કેમ હવે આમાં ભેગું કરવું? આમાં હંધુય હવે નિશાળું વાળા નહીં તે બસ નકરા ચોપડા ને બુકો ને એવું જ તે હંધુય હવે મગાય મગાય થયા છે, ચાર થવાનું તે હંધુય કરાવે છે.
અને બધું તૈયાર થવાનો જ કરાવે.
ને આમાં આપણે જો અમે ભણતા તો એ તો અમારે પેલા ધોરણમાં કેટલા ત્રણ, મૂળ ત્રણ ચોપડા આવતા, ખાલી ત્રણ ચોપડા. ને એમાંય તે કાંઈ નહોતું, અંગ્રેજી હું કે ઇંગ્લિશ હું કે કાંઈ નહીં. એને બદલે અત્યારે છોકરાઓને ઠેલો ઉપાડવો હોય તોય તે કેવડું હવે બીજા માળે એની સ્કૂલ છે તો એ ઠેલોય નથી ઉપાડે કે એટલું તો બધું તો હવે છે.
મારે ઠેઠ ઉપર ત્રીજા માળે છે, થેલો લઈને ચડવી તા તો હાવ થાકી જાય.
એટલે બસ હવે એટલું તો જરાક નિશાળ વાળાને તે હવે વિચાર કરવો પડે કે બાળકો એટલા બધા ચોપડા લઈને સ્કૂલમાં જાય છે તો એટલા ઉપાડી નથી શકતા ચોપડા.
અને આપણે
હવે આમાં તો આપણે તો બીજું તો શું કરીએ કે હવે આમાં કયો તમે, તમારે બધાને હશે હવે ઘેરે કેટલા ચોપડા લઈ જતા છોકરા, બધાને ખબર જ હશે એટલી. તો આમાં આપણે તે હવે બસ એક સ્કૂલવાળાને એટલી નમ્ર વિનંતી કરીએ છીએ કે થોડાક ચોપડાનો ભાર ઓછો કરો. સરકારે અત્યારે કાયદો તો બહાર પાડ્યો છે કે ભાર વગરનું ભણતર, પણ હવે અત્યારે તો હજી બીજા એક દિવસ પૂરતો છે, બાકી પાંચે પાંચ દિવસ કેટલા ચોપડા લઈ જવાના થાય.
સાચી વાત કીધી છે.
હા, તો પછી છોકરાને આમાં જુઓ, આને જો આ એટલા બધા ચોપડા ઉપાડી કે છે એક તો હુક લકડાઈ જેવી.
આ ફાયર પેપર નાખવાની આવે.
અને હાલ
અને આપણે તો બીજા ત્રીજા માળે પગવી તો હાવ ના વળીને બેહી જાય.
હવે વળીને બેસી જાય એવું કે છે જો છોકરા તે હવે અત્યારે.
એમાંય તે
અને આ છે હવે અમારી સગડી સિંગલની. અને આમ કરતો
લ્યો, લઈ લીધું.
આ ઊંચું કર, જો આમાં હાડીયું બનાવે કે આ સિંગલની સગડી છે.
જો આમાં હાડીઓ બનાવવાની હોય,
જો આમ આ રીતે સિંગલની સગડી આવે અને આમ અને ચાલુ થાય, આની અંદર સાડી પાથરી દેવાની, પછી બૂટા એમાં આવે ચોંટાડવાના, તો એ બૂટા ચોંટાડીને પછી આ પંચિંગ આમ પાડવાનું, એટલે પંચિંગ એ પડે 10 સેકન્ડનું આવે એટલે ઊભું થઈ જાય બસ.
પેલા આની અંદર હાડીઓ વસ્તુ આવે, પછી આમ કરીને આમ પછી પાછું ઊંચું કરવાનું.
પછી સાડી કાઢી લેવાના અને એમાં જે ડાયમંડ ચોંટાડ્યા હોય એ સાડીમાં ચીપકી જાય ને કાગળ એના ઉચકી લેવા. આ છે સગડી, આને સિંગલની સગડી કહેવાય. અત્યારે બધા ડબલની સગડીઓ આપે છે, અહીંયા આપણે ડબલની સગડીઓ નથી આપતા.
આને હોટ પીસ પણ કહેવાય છે.
તો આના તમને હું બૂટા બતાવું. આ છે જો સગડીના બૂટા છે. જો આ રીતના બૂટા આવે સગડીના.
ખોલવી બતાવો. જો આમાં પહેલા ધોરણના આટલા ચોપડા આવે છે.
આ બૂટા એમાં સાડી ઉપર મૂકી દેવાના ને પછી એની ઉપર આમાં પંચિંગ પાડે. આમાં આ પંચિંગ આમ પાડે એટલે આ સાડીમાં ચોંટી જાય.
આમ પંચીલ પાડે એટલે હાડીમાં ચોંટી જાય.
એટલે 10 સેકન્ડનું આવે એટલે પંચિંગ પડી જાય આમાં. આ જો મહેક એના ચોપડા લઈ આવી છે બધા.
પહેલા ધોરણના.
પહેલા ધોરણના ચોપડા છે. કેટલા ચોપડા છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, પછી
10 ચોપડા છે ને બીજા વધારાના 11 આવડા 12 છે.
11, 11, 11,
આ છે અમારી રૂમ છે.
11.
આ છે અમારું મંદિર છે, જય મહાકાળીમાં.
12, 13, 14, 15.
આ છે અમારા માતાજી. જુઓ, સુરતમાં હવે આમાં રહેવાનું.
મારે ચોપડા છે, 18 ચોપડા છે મારે.
આ છે અમારી છબી. અરે આ છે બજરંગદાસ બાપા બગદાણાવાળા. અને આ છે સુટકેસો પડી છે ઉપર કબાટ ઉપર. ને આ છે અમારો, આને કહેવાય કબાટ.
જો મારે
આ છે અમારો ડ્રેસિંગ કાચ, જેને અમે આ ડ્રેસિંગ કાચ કહીએ. બસ બધાને તો હોય, પણ અમારે તો એવો કઈ ડ્રેસિંગ કાચ છે નહીં. આ તો ડ્રેસિંગ કાચ છે.
મારે છે
આ છે. બીજું બતાવો, રૂમ રસોડું છે. લાઈટ કરતો.
હા, લ્યો લાઈટ લાઈટ કરી.
હા, જો આ લાઈટ કરી. આ છે અમારું રસોડું. જો આ ગોળા પડ્યા છે અહીંયા. આ અમારા ઠેલા છે, આ પેટી છે. આ છે અમારા પેટી ઉપર ગોદડા મૂકવાના.
અને અહીંયા જો અમારા એટલા ચોપડા પડ્યા.
અંદર છે અમારે અનાજ. અહીંયા બધું એનો પડ્યો હોય. આ ચોપડા મૂકવાના ઘોડા છે, આ પીળી છે, ડબલા ને એવું બધું પડ્યું છે.
ડબલા,
આ છે અમારું ફ્રીજ. બસ આખા ઘરમાં ફ્રીજ એ ખારું છે, ડબલ ડોરનું. એમાં બધું પડ્યું. બધાના તો આખા ફ્રીજમાં કે હામવાની જગ્યા ને અમારે ત્યાં ફ્રીજ હાવ ખાલી ખાલી પીડ્યું હોય. આખું ફ્રીજ ખાલી છે, કાંઈ વસ્તુ છે નહીં અંદર. ખાલી બસ અમુક ટકા હશે બકાલું થોડું ઘણું, ભીંડો પીડ્યો હશે, ગુવાર પીડ્યા હશે. જો તમને ખોલીને બતાવું, જો છે કાંઈ ફ્રીજમાં? જો એક પાણીની બોટલ પડી છે. પછી બીજું તો આ હંધે ખાલી છે. આ ખાનામાં ફૂલ પડ્યા છે.
મહેંદીનો
ફોન છે.
અને ઉપરના એમાં પાણીની બોટલ છે.
આ છે. અમારે ગેસ છે. બસ, બીજું તો હવે આમાં શું હોય,
અને
એટલી વસ્તુ છે અમારે. આ અમારી શેટી હોવાના અને કે અમારે ડબલનો બેડ છે. ને અમારે
મારે છે, મારે છે 18 ચોપડા.
અમારો ડબલનો બેડ છે. 18 ચોપડા જા, હવે ચોપડા મૂકી દે, જા બધે જા ગયો.
મારે
ને આમાં કઈ કે સુરતમાં રહેવામાં, સુરતમાં કેમ પોહાણ કરવા? મહિનાના તમે ખર્ચા તો જુઓ, મહિને ખર્ચો કેટલો ચડે. મહિનાનું ભાડું ગણો, લાઇટ બિલ ગણો, પછી ગેસનો કાઢો, શાકભાજીનો કરો, તો મહિને તમારે ઓછામાં ઓછા 17-18 હજાર રૂપિયા જોઈએ ત્યારે તમારે માંડ રૂમ હાલે.
ધ્યાન
એમાં છોકરાની ફી તો અત્યારે ઓછી છે એટલે વાંધો નથી, નકર તો છોકરાની ફી ના તે ભૂકા કાઢી નાખે એટલી તો ફી છે. પહેલા ધોરણમાં 20-20 હજાર રૂપિયા ફી છે.
અમારે
તમે યાદ કરો, પહેલા ધોરણ 20-20 હજાર ફી હોય તો પછી હું કેમ પોહાણ કરવું અહીંયા? ને હીરામાં તો તમને ખબર છે અત્યારે હાલતા મંદી આવી રહી છે, તો બસ હાલે ત્યાં સુધી હકારી, નકર જો પછી આવું જ કરવાનું છે. બસ આમાં કંઈક મેળ આવે તો, નકર પછી કાંઈ એમાં છે નહીં, નકર તો પછી આપણે દેહ તો છે જ મિત્રો. તો આ હતો અમારો આજનો બ્લોગ. કે હવે પછી આજથી આમાં કંઈક મેળ આવે તો કંઈક હવે ધીમે ધીમે આમાં આગળ વધારશું. આપણી પાસે કાંઈ માઇક નથી ને કાંઈ બીજા ફોન નથી ને સ્પીકર નથી. આ બસ જો એકનો એક ફોન છે ને આ એકનો એક ફોનમાં તે આપણે હંધું જો કરવાનું છે. આપણી ચેનલ છે એટલે પછી અત્યારે તો ચેનલ છે, પણ બીજી અત્યારે ચેનલનું નામ હતી કાંઈ વિચાર્યું નથી, સારું નામ પછી વિચારશું. અત્યારે તો હજી ચાલુ કરી છે એટલે ખાલી ચેનલ ઓપન કરી છે, એમાં અત્યારે શોર્ટ વીડિયો મૂકેલા છે. એ પછી જો આગળ હરખું હાલે તો કંઈક સારું નામ વિચારજો અને હું નામ રાખું ચેનલનું તમે કોમેન્ટમાં જરૂરથી જરૂર જણાવજો. બાય, શુભ રાત્રિ, ગુડ નાઇટ.
બાય. અને લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વીડિયો ગમે તો શેર કરી દેજો અને નકર તો જો પછી હીરા તો આપણા ઓફિસે આપણે જાય છે એટલે હીરા ઘાસું વાહ વાહ જવું. ચાલો ત્યારે બાય.
હા.